ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
Bharuch સ્થિત વી સી ટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે કોલેજની ટીવાયબીએ તેમજ બી કોમની વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. ભરૂચ સ્થિત વી સી ટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ટીવાયબીએ તેમજ બી કોમના છાત્રોનો વિદાય સમારોહ યોજાયો હતો. મનસા ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ કાઉન્સિલિંગ સેન્ટરના કન્સલ્ટન્ટ સાયકોલોજીસ્ટ અને યુનિવર્સિટી ટોપર ડોક્ટર સાજીદ ડાયની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. સમારંભમાં મુખ્ય મહેમાનની સાથે વી સી ટી કોલેજના ભૂતપૂર્વ પ્રાધ્યાપક ડોક્ટર સુમિત સર પણ હાજર રહ્યા હતા. સમારંભની શરૂઆત ખદીજાતુલકુબરાએ ઇસ્લામિક પરંપરા મુજબ કિરાત દ્વારા કરી હતી. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુયા ચૌહાણે મહેમાનોનો પરિચય આપી પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યું હતું. આયોજિત સમારંભમાં વી સી ટી કોલેજની વિદ્યાર્થીની જે યુનિવર્સિટી કક્ષાએ જે વિષયમાં પ્રથમ આવી હતી તેમને મુખ્ય અતિથિ દ્વારા ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. વી સી ટી કોલેજમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીનીઓને પણ ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે સાથે શૈક્ષણિક કારકિર્દીને બિરદાવવામાં આવી હતી. માત્ર શૈક્ષણિક સિદ્ધિઓને જ નહીં પરંતુ કોલેજની ઇતર પ્રવૃત્તિઓમાં પ્રતિભા પ્રજ્વલિત કરનાર વિદ્યાર્થીનીઓને પણ ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરી હતી. આ સાથે આ વર્ષે જે વિદ્યાર્થીનીઓ તૃતીય વર્ષમાં છે, જેઓ વિદાય લઈ રહ્યા છે, તેમના માટે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. એમના માટે વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ સમૂહગીત, નાટક રજૂ કરી કોલેજ જીવનની ઝલક રજૂ કરી હતી. ટીવાયબીએ અને ટીવાયબી કોમની વિદ્યાર્થીનીઓએ પોતપોતાના 3 વર્ષ દરમિયાનના અનુભવો જણાવતા ભાવુક થયા હતા. સમારંભમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ ડોક્ટર સાજીદ ડાયે વિદ્યાર્થીઓને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા શુભાશીષો પાઠવ્યા હતા. તો ડોક્ટર સુમિત પરમારે વર્ષ બાદ વિદ્યાર્થીઓને મળતા પોતાનો ઉમંગ ઉલ્લાસ વ્યક્ત કરી ભવિષ્યમાં વધુ મહેનત કરી નવા શિખરો સર કરો એવા આશીર્વચનો આપ્યા હતા. સમારંભનું સફળ સંચાલન એસવાય બી કોમની વિદ્યાર્થીની સના અને સાઈમાએ પ્રા. તસ્લીમ શેખના દેખરેખ હેઠળ કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ મુખ્ય અતિથિ તેમજ પધારેલ અન્ય મહેમાનો, વિદ્યાર્થીનીઓ તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે અધ્યાપક મિત્રોનો સહયોગ તેમજ નોન ટીચિંગ સ્ટાફનો પ્રા. હેમાંગી મકવાણાએ આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. Yakub Patel, Bharuch.